મિત્રો ફાઇનલી તો આવી રીતનું કંઈક શાકનો કલર આવી ગયો છે અને શાક ઠરી ગયું છે આપણું મસ્તીનું, એટલે કે થોડુંક થોડુંક ગરમ છે અમારું પેલું.
તો જો મસ્ત મજાનું આપણું શાક બધું તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ. તો જો આપણે મિક્સ રેસીપી. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજમાં આપણે બનાવવાની છે રેસીપી. રેસીપી ઘણા સમયથી આવી નથી, તો આજે આપણે રેસીપી બનાવવાની છે. તો રેસીપી એની બનાવવાની છે, વિડીયોમાં આગળ બન્યા રહેજો, ખબર પડી જાય તમને.
આમ તો જો કે કામ શરૂ જ કરી દીધેલ છે કા, તો ચાલો બતાવી દઈ તમને.
હા,
વાહ ભાઈ ભાઈ, હોંડ જાય લાલ પટ્ટો મસ્ત.
આમ તો
મિત્રો ફાઇનલી તાજા હોંડિયા મસ્તીના જોરદાર
આમ જો આપણે આવા શીંગા લાવ્યા છે કંઈક ને આને કૂટવાનું કેવી રીતના છે, આવી રીતના.
અલગ ફૂટે એટલે છે ને સારો હોય ને એનો એ નીકળી જાય અને બાકીનું રહેવાનું હોય ને એ રહી જાય. આવડા ભાઈ અલગ ફૂટે છે તો એને નીકળી જાય સારો હશે. ચાલો અહીંયા નો નીકળે, જો ખેંચે છે તો આના માથામાં જે સારો આવે કે તમને હું બતાવું હમણાં.
હા હા,
હા જો જો એ માથામાં જો એ સારો હતો એ નીકળી ગયો. એટલે કે જો અહીંયા હોય ને અહીંયા એ કાઢી નાખવાનો ફ્રીજાત બધે મેલી એમ તો અહીંયા હોય, અહીંયા ખૂટ તો
સર હોય ને આ નીકળી જાય.
જો એ સારો નીકળી ગયો. અહીં જરા છે ને આ ટીંગાઈ ને એ સારો છે, તો આ સારો આપણે કાઢી લઈએ તો ફાયદો પડે. બાકી નાના હોંડિયામાં તો ન કાઢવાનો હોય, પણ મોટામાં હોય તો બે સારો વધારે હોય તો કાઢી નાખવાનો. અને આવી રીતના તો આપણે અહીં ખૂટીને કર્યો છે મસ્તીનો ઢગલો, એટલે કે ટોક બનાવવાનું છે અમારે શાક.
હમ
બોલે તો રેસીપી તો એકલા લાલ હોંડિયાની નથી, બિના રહેજો, અલગ અલગ નવીન નવીન તમને ઘણું બધું અમે બતાવી દેવું કા.
હા,
તો મિત્રો ફાઇનલી તમે જોઈ શકતા હશો આપણે હોંડિયા સારા થઈ ગયા નથી, હજી શરૂ છે ને આપણે લઈ લીધા છે કેકડા, બોલે તો કસલા. તો આવી રીતના કાંઈક લીંગા તોડવાનું શરૂ છે ને બહ બહાટી તોડી નાખવાનું લીંગા. આ પાછા તોડી જાય, ધ્યાન રાખવું પડે. આમ જો ક્રેપ કહેવાય ને, આ આપણા દેશી દરિયાના હોય એવા લાગે તો અત્યારે કઈ કઈ દરિયામાં જ પકડેલા, કેમ કે આ દોરિયું છે કે ફેમિલી, તો આ દરિયાવાળાને દોરિયું હોય તો આપણે ખબર જ હોય.
દરિયામાં જ પકડાતા.
આમ જુઓ તમે તાકાત મારો ભાઈ, આ ભાઈ એ તો કેટલી ભીડમાં ભાંગે છે. લીંગા ભાંગવાનું શરૂ છે, પછી આને સાફ કરવાના. ધનજી રાવ દે કડી જાય.
હવે આપણે લઈ લીધા છે કેસલા અને જો આપણે આવી રીતના હારા તો કરવા પડે.
લીંગા તોડી લેખા, લીંગા તોડ્યા પછી આમ જો કપડા ધોવાના બરાસે બહ બહાટી ધોવા મળ્યા ધોવા મળ્યા એટલે કે સાફ થઈ જાય. આમ જોવો તમે અહીંયા જુઓ કપડા સ્પેશિયલ કપડા ધોવાનું બરાસ, અને આ કપડા ધોવાનું તો નથી પણ આ કંઈક બીજો બરાસ છે નવીન જાતનો, એમ કસલા ધોઈ લે તો છે ને કયા ઘા ધોવાઈ જાય ને કામ ફટાફટ ઉકલી જાય. શું કેવું તમારે એમ હતી કે?
હા, એમ જ હોય ને,
હા એમ તો ચાલો આવી રીતના બધા ચોખા પેલા ધોઈ લઈ પેલા. તો તો ભાઈ શાક સારું થવાનું કરી દીધું છે શરૂ, બહાટી ને ધબધબાટી ને એટલે તો કસલા હારે કરી લેખા, એટલે કે રિપેરિંગ કરી લેખા. રિપેરિંગ આવી રીતના કસલા રિપેરિંગ થઈ ગયા છે. બે કહેવાય આવી રીતનું પકડાય, આવી રીતનું તોડાય.
એમ ન હોય, આ આ હોય નહીં કરી નાખાય. એમ કેમ પાટો આ હોય, આમ જો હોય, આમ આમ ન હોય, આમ ન હોય
હવે ન કાઢે એમ કઈ એમ કઢાય.
તો દાંત શું ખોટા રહેવા.
આપણે ઠીક જો મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે.
હવે અહીંયા મેકી દીધી મસ્ત મજાની. કાંઈ વાંધો નહીં, સારો તો રિપેરિંગ કરી નાખીએ પછી બતાવીએ કા.
હા, તો જો મસ્ત મજાનું આપણું શાક બધું તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ. તો જો આપણે મિક્સ રેસીપી બનાવવાની છે ને એટલી રેસીપી આપણે બનાવવાની છે આજમાં. તો
વાહ ભાઈ વાહ,
બહુ જોરદાર રેસીપી બનવાની છે, વિડીયોમાં બન્યા રહેજો.
લાલ પટો હોંડિયા અને દેશી ક્રિસલા, એટલે કે આપણા ઘરના નથી વેસાતા લેવા, આ આપણા ઘરના નથી વેસાતા લેવા. આવી રીતની અમારે મિક્સ રેસીપી બનાવવાની છે ને કેવા મળી કેવી બનાવેલી છે, બેસ્ટ મળી બેસ્ટ બનાવીને તમને બતાવીશું કા.
હા, આપણે જો અહીંયા ડુંગળી કટિંગ કરી નાખી છે, ડુંગળી અને આદુ. આદુ આપણે એક સાલ્યું એક સાલ્યું ડુંગળી ને આદુ બંને વસ્તુ લઈ લીધું છે. હવે આપણે મૂકી દીધું છે તપેલામાં તેલ ગરમ થવા. તો તેલ થોડું ઘણું ગરમ થઈ જવા દઈએ આપણે પહેલા.
હા, તેલ ગરમ થઈ ત્યાં સુધી રાહ જોઈને બેસી.
હમ તેલ ગરમ થઈ, હા હા
કાંઈ વાંધો નહીં, ચાલો તો રાહ જોઈને બેઠા થઈ ઘડી તેલ ગરમ થઈ ને કયા કા બહ બાટી બધાની ચૂલો આવડી પાસે ઓટો કોટો છે, જેટલો તાપ થતો એટલો મળે કન્ટિન્યુ. ચાલો તો ગરમ થઈ જવા દઈએ પેલા કા.
હા, આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે નાખવાનું છે હવે પેલા તો ડુંગળી.
તેલ ગરમ થઈ જશે એમાં નાખી દેવી ડુંગળી.
હમ
ભાગો છોકરો. તો ડુંગળી અને આદુ બે વસ્તુ નખાઈ જશે અને આ ઘરે મતલબ શું કહેવાય કે પાકવા દેવાની છે આપણે બધાની પહેલા તો.
હમ ડુંગળી થોડીક રાતી થઈ જાય ને ત્યાં સુધી આપણે ચડવા દેવાની છે.
હમ મતલબ અત્યારે કલર છે ને એ કલર થોડોક ચેન્જ થઈ જવો જોઈએ ને, એટલે કે બદલી જવો જોઈએ કલર, ત્યાં સુધી પાકવા દેવાની છે. અને હાવ પાછી પકાડીને આપણે કઈ રેબેડી કરી દેવાની નથી. તો કન્ટિન્યુ બનાવી દેવાનું. આવી રીતની આપણે ડુંગળી મોળેલી છે, હાવ નાની હાવ મોટી મીડિયમ કટિંગ છે કા.
હા,
તો કાંઈ વાંધો નહીં, ચાલો એ થોડીક પાકવા દઈએ પછી આગળ કન્ટિન્યુ તમને બતાવતા રહીએ.
તો આપણે ડુંગળીનો કલર જો બદલી ગયો છે, તો હવે આપણે મસાલો નાખવાનો છે, એ નાખવા મળશું.
તો મસાલામાં તો શું નાખશે હવે?
મસાલામાં પેલા આપણે નાખવાનું છે આખું જીરું,
તો આખું જીરું નાખી દેવાનું છે જરૂરિયાત પ્રમાણે.
પછી ધાણા જીરું નાખી દેવાનું.
ધાણા જીરું, ખાંડેલું જીરું આવે ને એ કા,
હા, હળદર,
ધાણા જીરું, હળદર, આખું જીરું એટલી વસ્તુ આપણે નાખી દીધું છે ને. હવે જરૂરિયાત પ્રમાણે રામરસ બોલે તો મીઠું, મીઠું બોલે તો નમક, એટલે કે મીઠું કા,
મીઠું નાખી દેવાનું. હા,
આવી રીતનું બધું નાખ્યું છે. તો આને ઘડીક હવે મિક્સ કરી નાખી એટલે કે પાકી જવા દઈએ મસાલો નાખ્યો છે. તો ચાલો આપણો
આપણે કેરીનું જીરું નાખવાનું છે.
તો હવે આખી કેરીની શીરું, એટલે કે લીલી કેરી આવે ને આપણે આંબામાં ખરી ને એની શીરું નાખી દેવાની છે. અમારા આંબા ઘરના છે કા.
હમ આદુ લસણ નાખવાનું છે.
આદુ લસણનું પેસ્ટ નાખવાનું છે એક પડી કે આખી,
હવે આ બધો મસાલો આપણે થોડુંક પાકી જવા દેવી પેલા.
બધો મસાલો થોડોક પાકી જવા દઈએ. ચાલો મિત્રો, તો હવે આપણે લસણ વાળું ભેળવેલ, અમે કોરું બહુ ખાઈ પણ ભેળવેલું નાખી કારક પાછા એવા માણા કે એમ જાય ઘડીક કોરું ઘડીક ભેળવેલું જાય ઝપટ બેડે કા.
તો હવે આપણે નાખવાનું છે લાલ મરચું, લસણ વાળું મરચું. હા હા, એ કોરું હાલતું હોય એમાં કોરું નાખવાનું, લસણ વાળું આવતું હોય એમાં લસણ વાળું નાખવાનું હોય એવું.
એટલે તો અમારા બહુ કેલેન્ડર હંધી ખબર પડે. આમ જો મને તો એક જરીએ ન ખબર પડે મારા વાલા, મને તો કાંઈ ખબર ન પડે, બધી આને ખબર પડે. ઈ કે એટલું જ મારે પાણી પીવાનું, વધારે પાણી પીવાઈ જાય તો મને મારે.
તમને બધાને કેમ લાગે હું કામ એટલું પાણી પીતા છે?
હા લે તો બધા કોમેન્ટ કરીને કીધું તો હું ઈ કે એટલું જ પાણી પીવું કે ઈ જ કે હાસુ જ કે,
હાલો, આપણે મરચું જો અડધું પાકી ગયું છે ને, હવે આપણે નાખી દેવાનું છે એમાં પાણી.
એટલે કે મરસું બળી ન જાય, બરોબર.
તો આપણે તો એક ગ્લાસ એક ગ્લાસ પાણી નાખી દીધું છે અને હજી આપણે આમને પાકવા દેવાનું છે ઘડીક વાર.
હમ ઘડીક વાર એટલે કે કેટલી વાર પાણી બળે, આપણે જે પાણી નાખ્યું ને બધું બળી જાય ને ત્યાં સુધી પાકવા દેવાનું કન્ટિન્યુ. તમે તમારે મને પછી એમ તો આમ જુઓ ખબર પડે, પણ આ તો મારું હાલવાનું દે, બાકી બાકી ખબર તો પડે જ મને હાલવાનું દે ખાલી એમ છે, બીજું કઈ નહીં. કા એમ જ ને.
<laughs>
<laughs> તો ચાલો મિત્રો, તો આપણે મસ્તીનું પાણી નાખ્યું એ બધું બળી ગયું છે અને હવે નાખવાના છે આપણે લાલ ઝીંગા, એટલે કે હોંજી આપણી પાસે એ નાખી દેવાના છે બધા.
તો જો આપણે પાણી આમાં નાખ્યું છે, તો આપણે આ ઝીંગા નાખી દેવાના છે.
તો આવી રીતના કંઈક ઝીંગા નાખી દીધા ને હવે આને છે ને હલાવવાનું છે ઘડીક આપણે કન્ટિન્યુ. બિના તો કલર કેવો છે અત્યારે ઝીંગાનો, પછી કેવો કલર થાય છે તમને બતાવીશ. ચાલો ભાઈ, તો આને છે પકડી લીધું છે કન્ટિન્યુ તપેલું ને હવે હલાવવાનું થઈ ગયું છે શરૂ, એટલે કે હવે મસ્ત મસ્ત હલાવીએ કે એમ ન કીધું તપેલું કરી દીધું સરખું હલે નહીં, એટલે આ બાજુને ખબર ન પડે, એટલે ભાઈ મને ખબર પડે એવું છે. ચાલો તો જો કલર ઘડી વારમાં ફરી ગયો છે ફેમિલી ને હવે થોડુંક ખાલી ખાલી અડધી મિનિટ અથવા મિનિટ સુધી પાકવા દેવાના છે ને પછી આપણે આગળ કન્ટિન્યુ શું કરીએ તો તમે બના રહેજો. મને તો જો કે ખબર છે પણ કહેવાનું નથી થતું, તમને દેખાડવાનું છે અમારે. આવી રીતે બનાવો તો મસ્ત બને, નકર મસ્ત ન બને એમ. બાકી તો શું કહેવાય કે બધા હવની રીતે હવ બનાવતા હોય અલગ અલગ, અમે બનાવીએ એ રીતે અમે તમને બતાવીએ કા અમારું જળ જીવન આ તે આસો ડૂસો તમને બતાવીએ એમ અહીંયા સમજાજો તને સમજાજો કે
હા હા, સમજાઈ ગયું, સમજાઈ.
કાંઈ વાંધો નહીં. ચાલો તો આપણે ઝીંગા તો મસ્તીના પાકવા મળ્યા છે, હવે પાકવા જવા દઈએ. ફાઇનલી આપણે હલાવવાનું કરી દીધું છે શરૂ હવે. વાહ ભાઈ, એક મેકલાવું મારા વાલા
નહીં, પાણી નાખી દો
નામી દે. એ કે મેકલાવું નહીં પાણી નામી દેવું. લ્યો બોલો, નકર હું તો આગળ એક ઝીંગો મેકલાવત મારા વાલા. કા કા
તો મોકલી દઈ તો ફોનમાં લે એમ.
એ લે હાલો હું આવું પાસે કરી દઉં, એટલે કે આમ જો તમારે જે હોય તો આ બાજુ લેજો, આ બાજુ, કેમ કે અહીંયા પાણી બહુ મિક્સ નથી આવ્યું. જો અહીં લઈ લો લઈ લો લઈ લો જલ્દી લેવો લઈ લો, પછી કહેતા નહીં કે કીધું ને મોકામાં સોકો મારી ગયો. હજી આમાં ખાલી આપણે પાણી રેડીને ઘડીક હવે ગરમ થવા દેવાનું છે, બિના રહેજો. તો મિત્રો ફાઇનલી તો આપણું શાક મસ્તીનું ગરમ થઈ ગયું છે ને હવે પછી
હવે નાખવાના છે આપણે કસલા એમાં.
તો આ કસલા હારા કરેલા છે ને શાક ગરમ થાય ને પછી નાખવાનું છે, એટલે કે આપણે આંધણ થઈ જાય ને પછી નાખવાનું છે.
હા, તો પછી આપણે નાખી દેવાનું છે.
તો આવી રીતે નાખીએ ને તો કસલીનું ઠીબુમાં ઈંડાળ છે કે એ ઠીબુમાં ઠીબુમાં રહી નીકળે નહીં કા.
હા,
નકર રસામાં ઈંડા નાખવી તો તમને એ તો આગળ વીડિયો તમે જોયેલો છે, એ તમને બતાવેલો છે. આ ફેરે આપણે કસલીન ટીપમાં ઈંડા ન નીકળે, પડખામાં ન નીકળે એવી રીતે રાખ્યું છે. ચાલો બધું નાખી દઈએ આમાં. નાખ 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 નાખ, જલ્દી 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 નાખવાનું કરી દીધું છે શરૂ ફેમિલી. અને ગાયા ગા નાખી દઈને પછી ફટાફટ ઢાંકી દેવાનું છે. કાંઈ એમ જ કે હવે બીજું કાંઈ નહીં ને અત્યારે, હવે આમાં કાંઈ વસ્તુ નહીં, હવે ખાલી ફેમિલી ઢાંકવાનું છે.
હા, નહીં હવે એમના કઈ ના.
ફાઇનલી આપણું શાક નાખી દીધું છે. હલાઈ લાખે ખાલી તો ઠીબું તો લાલે થઈ ગયું ગાય ગા. બોલો જલ્દી જલ્દી લાલ થઈ ગયું ને, જલ્દી જલ્દી ઢાંકી દેવાનું છે ને હવે.
હા,
ફાઇનલી આપણે શાક કેટલું સીડ્યું કેટલું નહીં એમ જોવાનું છે. આપણે તગારું ઢેકું. બોલો અરે વાહ વાહ, આધા શાક ચડી ગયું છે, અડધા ઉપર શાક ચડી ગયું છે.
અડધું શાક સડી ગયું છે આપણું, તો હજી આપણે ઘડીક ઢાંકી દેવું પાછા.
વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો આપણે હવે શાક લગભગ સડી ગયું છે, કા સડવા આવ્યું છે એમ કંઈક છે. વાહ ભાઈ તો સડી ગયું લાગે, તેલ બહાર આવ્યું છે કા.
હા, શાક આપણું મસ્ત મજાનું સડી ગયું છે.
તો આને મસ્ત મજાનું બંધ કરી દેવાનું છે કે.
હા,
અને શાક જો આવી રીતનું કંઈક સડી ગયું છે એ જોઈ
હવે આપણે બાજ્યા નાખી દેવું.
બાજ્યા નાખી દઈએ. ચાલો તો બાજ્યા નાખી દેશે ને હવે પછી નાખવાનું છે આપણે.
બાજ્યા નાખી દીધા ને હવે આપણે નાખી દેવું કોથમરી.
હમ તો આવી રીતની કંઈક કોથમરી નાખી દીધી છે. તો હવે છે ને આ રેસીપી કોની છે કહી દે.
તો આ રેસીપી છે ને મારા મોટા ભાઈના ઘેરે મહેમાન આવે કે એના માટે બનાવી છે.
હમ ખાલી અમારે શું છે કે બનાવીને આપી દેવાનું છે, જમવાનું નથી.
હા
નકર તો તમને અમે ખાત એ બતાવતા કા, પણ આન તો ગમતું ન ખવાય ને હમણાં.
હા, ના મને ન ખવાય હમણાં.
હમ
મહેમાન હાટું બનાવેલું છે ને મોટા ઘરે મહેમાન આવી છે કે એટલે મોટા ભાઈ નો લે એટલે એને હાટું બનાવેલું.
હમ મોટા ઘરે નહીં, મોટા ભાઈના ઘરે મહેમાન આવે છે તો એના માટે રેસીપી બનાવેલી હતી. તો ચાલો અમે તમારા માટે ખાલી આપણે વીડિયો પીરસ્યો એની જેમ આપણે શું કહેવાય કે તમને બનાવીને દેખાડી દીધું ને આવી રીતનો કંઈક રસો છે ને આવી રીતની અમારી રેસીપી બની છે. તો રેસીપી અમારી તમને સારી લાગી હોય તો
તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણા નવા વિડીયોમાં. ખાસ કરીને બધા ધનજીની મત ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એમાં બધા જાજો. આની કરતા છે ને એમાં સબસ્ક્રાઈબ વધારવાના છે, એટલે ખાસ કરીને એમાં જોવા જાજો બધા વીડિયો. તો મળશું આપણે બીજા વિડીયોમાં. બાય.
નહીં, હજી ઊભા રહો, આ શાક લેવાનો નહીં પહેલાં હું તમને એક વખત હજી દેખાડી દે શાક ઠરી દે કેવો કલર આવી. ચાલો મિત્રો ફાઇનલી તો આવી રીતનો કંઈક શાકનો કલર આવી ગયો છે અને શાક ઠરી ગયું છે આપણું મસ્તીનું, એટલે કે થોડુંક થોડુંક ગરમ છે અમારું પેલું હજી હલ્લે શાક તો. તો ચાલો આવી રીતનું અમે શાક બનાવ્યું. અમારી રેસીપી હવે તમને આ ગમી હોય, મસ્ત મસ્ત લાગી હોય તો હવે શું કરવાનું હોય આપણે?
લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય.